પુત્ર જ્યારે નાનો હોય ત્યારે તેને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે વાતનું સૌથી વધારે ધ્યાન એક પિતા રાખતો હોય છે. પુત્ર જે માંગે એ પિતા ધરી દેતો હોય છે, પરંતુ એ જ પુત્ર જ્યારે મોટો થાય છે ત્યારે પિતાના ખૂનનો તરસ્યો બની જાય છે. સંબંધોના ખૂનની આ ઘટના ઘટી છે અમદાવાદમાં.
દરેક પિતાને આશા હોય છે કે પુત્ર મોટો થઈને તેમનો સહારો બનશે. જે દીકરાને ખભા પર બેસાડી દુનિયા બતાવી છે એ દીકરો મોટો થઈને ખભા પર હાથ મૂકીને કહેશે કે પપ્પા, તમે ચિંતા ના કરો. પરંતુ અમદાવાદના વાડજ વિસ્તારમાં બનેલી એક ઘટનાએ આ બધી જ વાતો અને કહેવતોને ખોટી સાબિત કરી. અમદાવાદના વાડજમાં સંબંધોનું ખૂન, પિતાના લોહીથી પુત્રએ રંગ્યા હાથ, છરીના ઘા ઝીકી પિતાને ઉતાર્યા મોતને ઘાટ. શુક્રવારે એક તરફ અમદાવાદમાં રંગેચંગે રથયાત્રા નીકળી હતી, ત્યારે બીજી બાજુ વાડજ વિસ્તારમાં એક ખોફનાક ખૂની ખેલ ખેલાયો. ના કોઈ શય, ના કોઈ શરમ, ના કોઈ દુઃખ, ના કોઈ પછતાવો. પોતાના પિતાના લોહીથી હાથ રંગનાર કપૂતને આ વાતનો જરાય પછતાવો હોય તેવું લાગતું નથી. 27 જૂનની વહેલી સવારે ઘરમાં સૂતેલા પિતા પર આ પાપીએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા. એ દરમિયાન પરિવારજનો વચ્ચે પડતા તેમની પર પણ હુમલો કર્યો. આરોપીના નાના ભાઈએ તાત્કાલિક પોલીસની જાણ કરતા પોલીસ ઘરે આવી. હત્યાનો ગુનો નોંધી આરોપી દિલીપની ધરપકડ થઈ.
તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળા અને પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા. અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.
કેમ દીકરો બન્યો દાનવ? શું છે પિતાની હત્યાની હકીકત? પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે પરિવાર મૂળ રાજસ્થાનનો અને ઘણા વર્ષોથી અમદાવાદના વાડજ વિસ્તારમાં રહે છે.
આરોપી દિલીપ જયપુરની કોલેજમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો, પરંતુ વારંવાર નાપાસ થવાથી અભ્યાસ છોડ્યો. ત્યારબાદ કોઈ કામ ધંધો કરતો ન હોવાથી પિતા પાસે અવારનવાર રૂપિયા માંગતો. રૂપિયા આપતા ન હોવાથી દિલીપે પિતા દુર્ગારામની હત્યાનો પ્લાન ઘડ્યો. ગુરુવારની રાત્રે પિતાની હત્યાના ઇરાદે દિલીપે પોતાની પાસે છરી રાખી. બીજા દિવસે 27 તારીખની વહેલી સવારે 5 વાગે નિંદ્રાધીન પિતા પાસે આવ્યો. છરીના ઉપરા છાપરી 9 જેટલા ઘા માર્યા. આ દરમિયાન દિલીપની માતા, બે બહેન અને ભાઈ વચ્ચે પડ્યા તો તેણે તેમની પર પણ છરીથી હુમલો કર્યો. તેમાં એક બહેનના માથા પર છરી ઘૂસતા તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ.
આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રુચિ ધરાવતો હોય, એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા. તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના 5એક વાગ્યાના સુમારે 27/6/2000 દિવસે રથયાત્રાના દિવસે જ એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, જેમ શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી.
પિતાના પૈસે મોજશોખ કરવા ટેવાયેલો દિલીપ રૂપિયા ખાતર એ હદે જનૂની બન્યો કે તેણે એકવાર પણ વિચાર ન કર્યો કે તે જેની પર હુમલો કરે છે એ એના પિતા છે. દિલીપે પિતાને છરીના 9 જેટલા ઘા મારી મોતને ઘાટ ઉતાર્યા. તેને જોઈ એ વાતનો અંદાજ પણ લગાવી શકાય કે પૈસા ન આપનાર પિતા પર દિલીપના મનમાં કેટલું ખુન્નસ હતું. તો દિલીપના પગલાથી તેના ઘરમાં મોતનું માતમ છવાઈ ગયું અને તેને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.